વિશાલભાઈ, આ હું તૈયાર કરો છો?
અરે મારા વાલા, ક્રિસ્ટલ તોરણની અંદર ફરી એક વખત નવું ડિઝાઇન રીસ્ટોક થઈ છે, તો બતાવવા માટે હું કપડું તૈયાર કરતો હતો, પણ તું આવી ગયો મારા વાલા, તો બહાર આવી ગઈ એની જેમ. જો આ 4 ફૂટની અંદર જોરદાર વસ્તુ આવી છે. આમ જો તું ખાલી બતાય મારા વાલા વાલા કસ્ટમરને, વોટર ડ્રોપ સાથે પ્યોર ક્રિસ્ટલમાં ફરી એક નવી ડિઝાઇન આવી ગઈ છે ને આમ આખી બતાવજો. આમ જો લગાવ્યું એટલે કેવી મસ્તીની લાગે. 4 ફૂટ પહેલી વખત ખાલી 590 રૂપિયામાં આવ્યું છે મારા બેન. તો ફટાફટ સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરી દેજો. ત્યારબાદ વાત કરીએ ને તો 590માં ને 590માં 3.5 ફૂટ વાળાની અંદર ફરી વખત આપણે 5 ઝુલ્લાવાળો જે માલ આવે છે ને રીસ્ટોક થઈ ગયો છે, કે જેની અંદર આપણે ગ્લાસની રિંગ આવવાની છે. જો આવી રીતની મસ્ત મજાની, અને તમારા દરવાજે લગાવ્યું ને એટલે કાંઈ ઘટે નહીં, ફૂલ્લી વોટરપ્રૂફ વોશ કરો તો કાંઈ થાય નહીં, એવી સરસ મજાની વસ્તુ. લુક જોવો, ખાલી ખાલી 590. ત્યારબાદ થોડુંક પ્રીમિયમ જોઈએ તો 690 વાળી આઈટમ પણ જોરદારમાં જોરદાર આવી ગઈ ક્રિસ્ટલ તોરણની અંદર. જોવો આ પીસ કેટલું મસ્ત છે. જોવો, આમાં વોટર ડ્રોપ અને ક્રિસ્ટલ બે વસ્તુ આવી જવાની છે. 3.5 ફૂટ સાઇઝ રહેવાની છે. તો આમાં જે પણ ડિઝાઇન ગમતી હોય ને એનો ફટાફટ ત્રણમાંથી જે પણ ગમે એનો સ્ક્રીનશોટ લઈ નીચે નંબર આપેલા છે એની ઉપર અત્યારે જ ઓર્ડર કરી દો, યા તો અમારી શોપની રૂબરૂ વિઝિટ કરો. અમારી શોપનું એડ્રેસ છે Mendarda Navdurga Chowk, Gopi beauty mall, જિલ્લો Junagadh. તો તમારા ઘરના દરવાજાને અમારા તોરણથી શણગારી દો. બાકી મળતા રહેશું નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.